મોરબીને ને ગોપાલ ઇટાલિયાને કઈ લાગે વળગે નહીં, છતાંય તમે ગોપાલ ઇટાલિયાને જ કેમ ચેલેન્જ આપી દીધી?
પણ આજ તો એક વાત છે, કડે ચડી ગયો એ મારા સામે.
ગોપાલ ઇટાલિયાને ધારાસભ્ય નથી રાખવા એ ફાઇનલ છે.
એક આવી એમાં તો ઓલા આખું સૌરાષ્ટ્ર ને ગુજરાત ને દેશમાં ને ગમે એ નેતાને ઉતારી પાડવાના. એટલે મને એમ થયું કે આને કોઈક કંઈક તો રોકવો તો જોઈએ ને, બ્રેક વિનાની ગાડી છે. એ મારા કાર્યકર્તાએ નક્કી કર્યું છે અને અમે અમદાવાદ જવાના છીએ અને અમદાવાદ ગયા પછી જે એનું વાતાવરણ જોયા પછી નિર્ણય લેશે. અને મોરબી ગમે એ શરૂઆત કરે, આંદોલનનું પણ મોરબી શરૂઆત કરી હતી મોરબી.
બરાબર.
પણ ધારાસભ્ય થયા પછી ધારાસભ્ય તરીકે કામ કરે. અવાજ કરું ને અહીંયા હું ગામમાં, એટલે જે કરવું એ કરે મારા ટેકેદારોને અમે.
મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા આજે રાજીનામું આપવા જઈ રહ્યા છે. સીધી જ તેમની સાથે વાત કરશું. કાંતિભાઈ, શું કાર્યક્રમ આજનો?
બસ આજે મારા કાર્યકર્તાએ નક્કી કર્યું છે અને અમે અમદાવાદ જવાના છીએ અને અમદાવાદ ગયા પછી જે એનું વાતાવરણ જોયા પછી નિર્ણય લેશે.
શું નિર્ણય લેવામાં આવશે? ગોપાલ ઇટાલિયા તો રાજીનામું નથી આપવાના તેવું ઈસુદાન ગઢવીએ પણ કહી દીધું છે.
તો બીજી વાર અમે ટ્રાય કરશી, બીજી વાર ટ્રાય કરશી.
એટલે ગોપાલ ઇટાલિયાને ધારાસભ્ય નથી રાખવા એ ફાઇનલ છે? કારણ કે તમે નહીં, તમે કહી રહ્યા છો કે ટ્રાય કરશે, એટલે એને રાજીનામું દેવડાવવું જ છે.
રાખવા નથી, ના ના નહીં, મારે રાખવા હે, પ્રજા એને જીતાડ્યો હે.
બરાબર.
પણ ધારાસભ્ય થયા પછી ધારાસભ્ય તરીકે કામ કરે, બીજું કોઈ દેખાવ ખોટો ન કરે.
હા, આજે તમે ત્યાં જશો પછી માનો કે આ ચેલેન્જની જે રાજનીતિ શરૂ થઈ છે, ચેલેન્જની રાજનીતિથી જનતાને તો આમાં શું ફાયદો થવાનો?
ના, જનતાને કોઈ નુકસાન નથી. જનતાને ભાઈ અહીંયા મોરબીનો સ્વભાવ એવો છે કે જ્યારે હોનારત આવ્યું ત્યાં બાપભાઈ જસુભાઈએ કામ કર્યું હતું, તો અમારા મામા અમુભાઈ અઘારા જ્યારે ધારાસભ્ય હતા તો એને સીટ ખાલી કરી અને બાપભાઈને અહીં લઈ આવ્યા, લડાવ્યા હતા. અને મોરબીનું જીત, અને મોરબીના પ્રજાને તો એક આફત આવે તો સ્વભાવ કડક છે અને કાનાભાઈ માટે કડક છે.
મોરબીને ને ગોપાલ ઇટાલિયાને કઈ લાગે વળગે નહીં, છતાંય તમે ગોપાલ ઇટાલિયાને જ કેમ ચેલેન્જ આપી દીધી?
એ આખા ગુજરાતમાં ગોપાલ ઇટાલિયો એક સીટ આવી વિસાવદરની, અને એ અમારી તો હતી નહીં, અમારી હતી નહીં. એક આવી એમાં તો ઓલા આખું સૌરાષ્ટ્ર ને ગુજરાત ને દેશમાં ને ગમે એ નેતાને ઉતારી પાડવાના. એટલે મને એમ થયું કે આને કોઈક કંઈક તો રોકવો તો જોઈએ ને, બ્રેક વિનાની ગાડી છે.
પણ એ તો જનતાનો જનાદેશ છે, ત્યાંથી આવ્યા છે લોકોનો. આમ આદમી પાર્ટીનું એવું કહું છે, અહીંથી અમારી શરૂઆત થઈ છે, 2027માં જોજો.
એ પ્રજા નક્કી કરશે. પણ આજ તો એક વાત છે, કડે ચડી ગયો એ મારા સામે.
પરંતુ ચેલેન્જની રાજનીતિ જે થઈ રહી છે, ચેલેન્જની રાજનીતિમાં જનતાને તો કશો ફાયદો થવાનો નથી.
ના, જનતાના કામે ચાલુ છે, અમારા કામે ચાલુ છે. કાલે અમે 5-4 હજાર માણા બોલાવીને વૃક્ષારોપણ કર્યું, એક આખું રિસોર્ટ જેવું કરી ફરવા માટે. રોડના કામ અત્યારે ચાલ, રિપેરના કામ થઈ ગયા, લાઇટનું કામ ચાલુ થઈ ગયા અને આવતી શનિવારે અમે ખાતમુહૂર્ત 5-6 કરશે. કામ ચાલુ છે, આમાં કામ ન હોય. આમાં ભગવાને અમને 24 કલાક આપી છે, તો એમાં 24 કલાકમાં 6 કલાક હોવાનું અને 2 કલાક કસરત ને યોગા કરવાના, 6 ને 2 8, તો વાંહે કેટલી વધે? અને માનો કે લડાઈ કરવી હોય તો એની 1 કલાક વધારે જોઈએ.
બરાબર.
હા, એમાં કાંઈ વિષય 24 કલાકનો ઉપયોગ થવો જોઈએ.
ગોપાલ ઇટાલિયા ગાંધીનગર નહીં આવે તો તમારો આગળનો કાર્યક્રમ શું રહેશે?
તો વળી બીજી વાર કહેશી કે આવો ને ભાઈ, આવો.
બરાબર. આપ જે પ્રમાણે કહી રહ્યા છો બીજી વાર કહેશી, પરંતુ આમ આદમી પાર્ટી એવું કહી રહી છે કે કાંતિભાઈ 2027ને લઈને આ બધા નાટકો કરી રહ્યા છે.
ના, મને કોઈએ મારા પાર્ટીના તમામ નેતાએ મને કોઈએ કાંઈ કીધું નથી. મને હોઈ ગયું. અને મોરબી ગમે એ શરૂઆત કરે, આંદોલનનું પણ મોરબી શરૂઆત કરી હતી, મોરબીથી આંદોલન થયું હતું. એટલે મોરબીનો સ્વભાવ છે કાંઈક કડક હાથે કરવું, એ પ્રમાણે મને એનું પાણી મેં પીધું લે મોરબીનું.
કાંતિભાઈને મંત્રી બનવું છે એટલે આવી બધી ચેલેન્જો આપી રહ્યા છે.
મંત્રી મને હજુરિયા ખજુરિયા વખતે 97માં 98માં મંત્રી બનાવતા હતા. આ વસ્તુ 98માં ત્યાં પણ હું મંત્રી બનાવ્યો. અને આ મારી સાતમી ટર્મ છે. એકવાર હાર્યો તોય મેં વગણ છતાંય ખૂબ કામ કર્યા. બીજી વાર 62,000 મતે હું જીતો. મને કોઈ એવું અપેક્ષા નથી, પાર્ટી જે નિર્ણય લેતી હોય અને હું વિચારસરણીને વર્ગું છું. મંત્રી થવું એટલે કંઈ હું આ લડું એટલે મંત્રી બનાવે એવું નહીં.
તમે વાત કરી હતી 2 કરોડ આપવાની, 2 કરોડ ખરેખર જનતાના કામોમાં વાપરવા જોઈએ તેવું આમ આદમી પાર્ટી.
હું જનતાના કામમાં વાપરું છું, વર્ષો થયા. મારા બાપ દાદા સુખી હતા. હું જનતાના કામમાં આફત આવે ને તે જે અવાજ કરું ને અહીંયા હું ગામમાં, એટલે જે કરવું એ કરે મારા ટેકેદારોને અમે. એટલે હું જનતાના કામમાં, વિકાસના કામમાં કરવાના, પણ સેવા કે પ્રવૃત્તિમાં પણ અમે વાપરી, કારણ કે ભેગું એ લઈ જવાનું શું મોરલ અને સેવા.
આમાં જીતુ સોમાણીએ પણ ઝંપલાવ્યું છે અને એવું કીધું છે કે મોરબીથી કાંતિભાઈ હારી જાય તો હું પણ રાજીનામું આપી દઈશ.
એ મારા જેવા સ્વભાવનો હોય. સવારે શાકભાજી વેચે અને સાંજે વાપરી નાખે.
બરાબર, બિલકુલ. તો આ હતા આપણી સાથે કાંતિભાઈ અમૃતિયા. તેમણે પણ કહ્યું કે આજે રાજીનામું આપવા જઈએ છીએ, તેલ અને તેલની ધાર જોશું, ત્યાં ગોપાલ ઇટાલિયા નહીં આવે તો ફરી એક વખત ચેલેન્જ જે છે તે પણ આપવામાં આવશે.